નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
હિન્દી વિકાસ મંચ દ્વારા ફાઝલપુર મહીસાગર નદી ખાતે ઉત્તર ભારતીયોના મહત્વના તહેવાર છઠ પૂજાની પૂજા અર્ચના સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉત્તર ભારતીયોના છઠ પૂજાના દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે હિન્દી વિકાસ મંચ દ્વારા ફાઝલપુર મહીસાગર નદી ખાતે ઉત્તર ભારતીયોના મહત્વના તહેવાર મહાછઠ પૂજાને આયોજનને લઈને 27 વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ ફાઝલપુર મહીસાગર નદી ખાતે આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે મહી નદીના કિનારે ના ઘાટ ખાતે છઠ વ્રતીઓ માટે પૂજા અર્ચના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં છઠ વ્રતીઓ પોતાના પરિવારની સુખાકારી, સુખ શાંતિ અને સંતાનો અને પતિના દીર્ઘાયુ માટે નકોડા ઉપવાસ કરતા હોય છે. જ્યાં છઠ વ્રતીઓ સૂર્યાસ્ત થતાં સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપી પૂજા અર્ચના કરી હતી, જ્યારે વ્રતના બીજા દિવસે સૂર્યોદયના સમયે સૂર્યનારાયણ દેવને અર્ઘ આપી વ્રતની પૂર્ણાહુતિ કરી. હિન્દી વિકાસ મંચના સંસ્થાપક જીતેન્દ્ર રાયજી, મહાસચિવ ઉદ્ધવ ભગત, અશોક રાય સહિત હિન્દી વિકાસ મંચના સભ્યો, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેરના ભાજપના પૂર્વ પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chirag Barot, Gotri ISKCON મંદિરના નિત્યાનંદ મહારાજ ઉપસ્થિત રહી છઠ પૂજાની ઉત્તર ભારતીયોને શુભકામનાઓ પાઠવી હતી. આ સાથે હિન્દી વિકાસ મંચ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું તથા પૂજા અર્ચના માટે છઠ વ્રતીઓ માટે તમામ પ્રકારની ખાસ વ્યવસ્થાઓનું આયોજન કરાયું હતું.
આજે પોતાના વ્રતનો આજે જે સૂર્યાસ્તનું આજે સૂર્યદેવ સૂર્યાસ્ત કર્યા બાદ અર્ઘ આપ્યા બાદ આવતીકાલે પણ સૂર્યદેવનો અર્ઘ આપશે, પોતાનું જે પારણા કરશે. શું કહેશો? આ મહત્વનો જે તહેવાર કહેવામાં આવે છે.
આજે તમામ આપણા યુપી, બિહાર અને નોર્થના જેટલા પણ છઠ્ઠી મૈયાના ભાવિ ભક્તો છે, એમના માટે આજે અનેરો અવસર છે. આજે ઉત્તરાર્ધની જે પૂજા, છઠ્ઠી મૈયાની અને સૂર્યદેવની જે પૂજા કરવામાં આવી અને મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે મહીસાગરના કિનારે ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે અને પોતે પૂજા કરી અને પોતાની શ્રદ્ધાને મનાવી રહ્યા છે. આજે એક વડોદરાના નાગરિક તરીકે એમને શુભેચ્છાઓ પ્રદાન કરવા માટે અમે સૌ ઉપસ્થિત રહ્યા છે અને પોલીસ વ્યવસ્થા, સ્થાનિક વહીવટી તંત્ર, તમામ લોકો સાથે મળી અને વડોદરાનું પણ આપણું જે હિન્દી વિકાસ પરિષદ છે એમના દ્વારા પણ ખૂબ સારી સુગમ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે તમામ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અને કાલે પણ સૂર્યોદયની જે પૂજા થવાની છે, હું માનું છું કે ભગવાન સૂર્ય છઠ્ઠી મૈયા એ આવનારું આપણું વર્ષ એ હર્ષોલ્લાસથી ભરપૂર કરે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ સમગ્ર વડોદરા અને સમગ્ર ભારતમાં પ્રવર્તે, વિકસિત ભારત તરફ આપણો દેશ આગળ વધે એ જ પ્રાર્થના કરું છું.
छठ पूजा का आज तीसरा दिन है।
आज सायं अर्घ था, कल सुबह में 28 तारीख को उगते हुए सूर्य को अर्घ दे करके छठ पूजा पूर्ण होगा। पूरे दुनिया उगते हुए सूर्य को नमन करते हैं, परंतु यह समाज डूबते हुए सूर्य का नमन करके अपना पूजा प्रारंभ करता है। हिंदी विकास मंच महिसागर नदी फाजलपुर में पिछले 27 साल से छठ पूजा का आयोजन कर रहा है। छठ पूजा एक स्वच्छता का प्रतीक है। परिवार कल्याण के लिए छठव्रती पूजा करते हैं। एक सामाजिक समरसता का प्रतीक है। एक जातवाद प्रांतवाद को तोड़ करके आगे का मिसाल खड़ा करने वाला यह छठ पूजा है। आप लोग काफ़ी समय से यहाँ पर हैं, देखे होंगे कि छोटा हो कि बड़ा हो कि कोई भी व्यक्ति हो, एक साथ बैठ करके यहाँ पर छठ पूजा संपन्न किए, शाम का सूर्य आराधना पूर्ण किए। इसके लिए सभी प्रकार के भेदभाव को मिटाते हुए, मैं यूपी का हूँ या बिहार का हूँ या झारखंड का हूँ या गुजरात का हूँ, ऐसा नहीं, सब प्रकार की बेड़ियाँ को तोड़ते हुए एक छठ पूजा अपना मिसाल प्रस्थापित करता है। यहाँ पर हिंदी विकास मंच के तरफ से रात्रि को जो छठव्रती रुकते हैं, उनके परिवार के लिए के साथ आए हुए जो लोग रुकते हैं, परिवार के लोगों के लिए यहाँ पर निवास का व्यवस्था है, यहाँ पर भोजन की व्यवस्था है। ऊपर भोजन प्रारंभ हो चुका है, उनके परिवार के लोग भोजन कर रहे हैं। हम लोग हर साल 12 से 15 हज़ार लोग खाना खा सके इस प्रकार की व्यवस्था करते हैं। यहाँ पर हजारों की संख्या में, हजारों हजारों की संख्या में यहाँ पर लोग आए हुए थे। कहीं भी किधर से भी जा नहीं सकते थे, ऐसी परिस्थिति। ये छठ मैया सूर्य भगवान के कृपा से हम अच्छी तरह से आयोजन कर पाए हैं।
Subscribe now and press the bell icon. Never miss an update.